હાલમાં તહેવારોની મોસમને લઈ ત્રણથી ચાર દિવસની રજાઓ તમામ ઉદ્યોગોમાં જોવા મળી હતી, જેનો લાભ તસ્કરોએ ઉઠાવ્યો છે. સુરતના કાપોદ્રામાં કપૂરવાડીમાં કરોડોના હીરાની ચોરી થઈ ગઈ છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં છેલ્લા ત્રણ દિવસની જાહેર રજાઓનો લાભ તસ્કરોએ ઉઠાવ્યો છે. કપૂરવાડી ખાતે આવેલા હીરાના કારખાનામાં ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ છે. ચોરીની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. તસ્કરોએ ઓફિસની તિજોરી કટરથી કાપી હીરા અને રોકડ રૂપિયાની ચોરી કરી છે. આ ચોરીનો ચોક્કસ આંકડો હજુ સામે આવ્યો નથી, પરંતુ કરોડોમાં ચોરી થઈ હોવાની આશંકા માલિકે વ્યક્ત કરી છે. તસ્કરો માત્ર હીરા અને રોકડ જ નહીં, પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે તે માટે ફેક્ટરીના તમામ સીસીટીવી કેમેરાની તોડફોડ કરી અને ડીવીઆર પણ ઉઠાવી ગયા છે. પોલીસ દ્વારા હવે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી તસ્કરો અંગે કોઈને માહિતી મળી શકે. ઘટના સ્થળે ડીસીપી, એસીપી સહિતની ટીમો અને એફએસએલની ટીમ પણ પહોંચી છે. આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને સુરક્ષા વ્યવસ્થા પર પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. પોલીસ દ્વારા આ મામલે સઘન તપાસ કરવામાં આવી છે. આ મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે ત્રણ દિવસની રજા હોવાથી તસ્કરો ક્યારે આવ્યા અને ચોરી કરી છે તે અંગે અમે તપાસ કરી રહ્યા છીએ. ઇનવોઇસ બિલ પ્રમાણે લગભગ પચીસ કરોડથી પણ વધુના હીરાની ચોરી થઈ છે. અમે નજીકના કેમેરાની તપાસ કરી રહ્યા છીએ.
हाँ, कापोद्रा पुलिस स्टेशन के विस्तार में खोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, डी के एंड सन्स नाम का। यहाँ पे पिछले दो तीन दिन से रजा जो और अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ पे बंद था। अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं। सारा सी सी टी वी, क्राइम की टीम सब लगी हुई है, वराछा की टीम, कापोद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे।
Bureau report, S twenty four news, Surat.